જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી A1 king news ચેનલમાં. આજે એક નવો કિસ્સો સામે આવ્યો છે જે ભુવાઓને ખુલ્લે આમ ચેલેન્જ આપી રહ્યો છે, જેનું નામ છે રોનક પટેલ. વિડીયોને અંત સુધી જોજો, હું વિડીયો પણ તમને બતાવું. પણ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. જો આ એકવાર તમે વિડીયો.
તમામ તમામ તંત્ર મંત્ર જાણનારા ભુવા ભગતોને મારી એટલે કે રોનક નારાયણભાઈ પટેલની ચેલેન્જ છે. મારું એડ્રેસ છે અમદાવાદ એસજી હાઈવે ઉપર. હું સવારે 6 વાગ્યાથી ઓફિસમાં હોઉં છું. તમારામાં તાકાત હોય, હું તમારો દુશ્મન છું, હું તમને ખુલ્લા પાડી રહ્યો છું. તમને લાગતું હોય બદનામ કરે છે તો જાઓ, બદનામ કરી રહ્યો છું. તમારામાં જે ત્રેવડ હોય એ માતાજીને લઈને આવજો. તમારામાં જે ત્રેવડ હોય એ લીંબુ મરચું લઈને આવજો. તમારું લીંબુનો હું શરબત બનાવીને પી જઈશ. તમારામાં થાય ને એ દેવીને મૂકી.
આમાં તમારું શું કહેવું છે? આમાં કોણ સાચું છે અને કોણ તો આ વિરોધ કરી રહ્યો છે એ બરાબર છે કે આપણા સનાતન ધર્મને બદનામ કરવા કરી રહ્યો છે? એકવાર તમે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ.